એકવીસમી જૂનના રોજ દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી બનાસકાંઠાના સરહદી વિસ્તાર નડાબેટમાં યોજાશે. આ વર્ષે સ્વયં અને સમાજ માટે યોગની થીમ પર યોગ દિવસની ઉજવણી બીએસએફના જવાનો સાથે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કરશે. તો બીજી તરફ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અમદાવાદ ખાતે, તો કેન્દ્રીય મંત્રી અને ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સુરત ખાતે યોગ દિવસની ઉજવણીના કાર્યક્રમમાં ભાગ લેશે. સાથે જ કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા દિલ્હી ખાતે યોગ દિવસના કાર્યક્રમમાં હાજરી આપશે.
કાલે યોગા દિવસ નિમિત્તે માનનીય મુખ્યમંત્રી શ્રીની આગેવાનીમાં રાજ્ય સ્તરના કાર્યક્રમનું ભારત પાકિસ્તાન બોર્ડર નડાબેટથી આગળ પોઈન્ટ ઝીરો પર કરવામાં આવ્યું છે. અહીં કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં લોકો મુખ્યમંત્રી શ્રી જોડે યોગ કરશે. યોગ જોડે જોડે આ વર્ષે આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ આ યોગ દિવસનો નારો કે સ્વયં અને સમાજ માટે યોગ સૌ લોકો કરે એનો સંદેશો ભારત પાકિસ્તાનની બોર્ડર પરથી આપશે. દરેક જિલ્લામાં, મહાનગરમાં આ બજેટમાં એક યોગા સેન્ટર જે રેગ્યુલર ટ્રેનિંગ સેન્ટર બની શકે તે માટેનું બી પ્રાવધાન કરવામાં આવ્યું છે અને એનું બી કામગીરી ઝડપથી ચાલુ છે. ઝડપથી દરેક શહેરો અને જિલ્લાઓમાં આ યોગા ટ્રેનિંગ સેન્ટર ચાલુ કરવામાં આવશે.